સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. બાકી બધા મજામાં ને? જો 9:30, 9:45 થઈ ગયા ને અમારે છે ને સાહેબ આયલા ભણવા.
પેલા ધોરણમાં છું.
કેવું લાગે?
હાલો હાલો.
પેલા ધોરણમાં.
હાલો, પેલા ધોરણમાં છું, ભણવા જઈએ.
હાલો. શિવુને એમ કે કા મારા પપ્પા બેગ નથી દેતા તા પપ્પા અહીંયા આવીને દઈ દે. હાલ તીકુડી હેઠ આવતી રે.
હાલો, મારે જીવ ભણવા આવવાનું છે.
જો તો મોઢા બગાડતી આવે. દીકુ બાય. એને કાકા ભેરી ચાહે છે ને. આજ દાદી ને દાદા ગયા છે અમારે ખરખરાના કાંઈ ગયા છે, એટલે હવે બપોરે આવે કે 4-5 વાગે આવે કે કંઈ ખબર નથી. એટલે હવે હું ને કરણ ને ઘેર છે ને આ કાકો દીકરી બસ હવે જવાનું ટાણું થઈ ગયું તે ભાવેશભાઈને મૂકતા જાહે શિવને ને પછી વૈયા જાહે.
ટીંગાડી ટીંગાડી.
તે એ આવશે 5, 5:30. ને આજ તેડવા છે ને, કોણ આવશે? પપ્પા તેડવા આવશે. આજ શિવન પપ્પા તેડવા જાહે. દાદા એ તો ના પાડી હતી, ટીંગાડતી હતી ને બેગ. દાદા એ તો ના પાડી હતી કે નથી જાવું. મેં કીધું ના ના, હું ભાવેશભાઈ મૂકતા જાહે ને કરણને હું બારક વાગે મોકલી ને 12, 12:15 અહીંથી પછી તેડી આવશે.
ના પાડે તો કોણ ટીંગાડે? તું? ના ના, નથી ટીંગાડો.
ટીંગાળ લ્યો બેગ. હાલો કાકા આવે એ તે જય શ્રી કૃષ્ણ કરી દો બધાને. બેગ ટીંગાડ લ્યો પછી હાલો જય શ્રી કૃષ્ણ.
લાય બેગ કપડું.
લાવ હા. પેલા કરો બધાને. ચાલો જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
એ કુટર આવે જ છે, તું કુટર આમ ધ્યાન રાખ્યો ને.
હા એ આવે છે, બાઈક આવ્યું ને એટલે. હાલ
એ ભૂંગ્યા કાકા.
એ નહીં વૈયા જાય. હાલ ને ગેટ તો હું ખોલીને. હાલ બેગ ટીંગાડ લે. એને ઉતાવળ હોય એટલે પૂરું બેગ ટીંગાડ દો. હાલ
હાલ, પણ એ ક્યાં ટીંગાડજો ને, એમને એમ જવું એને.
એમને એમ જાવ. ભગાણી ઉપડે અમારે ભગાણી દઈ દેજે.
ખોલો દરવાજો. હાલે.
તો કાકો દીકરી નીકળી ગયા ને છે ને જો હવે વાહિંદા અને ફરિયાન મમ્મી કરતા ગયા, નિરણય વાઢેલ પડી, ખાલી ટાણે નાખવાની જ છે હજી. આવું રોટલી દેવા, રોટલી દેવાની બાકી છે તે હામી જોવે ને પછી ઠામટકો બે પેલા એને રોટલી દેતી, પછી ઠામટકો, પછી રહોડું સાપરવું, પછી ઘરમાં જાવ ને તાતા રાંધવાનું ટાણું થઈ જશે. બાકી તમે મોજમાં? પણ છે ને કરણ છે ને એટલે વાતો એની યાર કરતી જાય ને થોડુંક મારું વિડિયાનું કામ કરણ સંભાળ લે ને એટલે મારે નિરાય તો ઓલું એકલી હોય ને તો પછી જો કે મમ્મીને ને પપ્પાને કંઈક જ બેને ભેરું તો ક્યાંક જવાનું થાય ને, મમ્મી ઘેર જ હોય, પણ આવું કંઈક હોય ને તો અહીંયા કરણ આવી છે ને એટલે મારે એ ઉપાધિ ન હોય.
મોજમાં. સરસ, ચાલો તો કામે લાગી જાવ તમે તમારે.
હા હાલો લાગી જાઓ.
મળે માંડવી દે ને થોડીક ઓરા ખાઈએ.
ઓરા ખાવ.
ઓરા પડાઈ.
હાલો તુલસી આજ આરામથી બેહી ગઈશ. આજ વહેલી નિરણ કરી દીધી હતી ને વહેલી ખાઈને વહેલી બેહી ગઈ કા.
ચાલો, તમારે ગરમા ગરમ ચા. ઓરો ખાઈને મારે ઓરા ઓરા ઓરો નહીં, <laughs> ઓરા ખાઈને મારે ચા પીવો. હાલ્યો, અસલ નીંદર ઉડી જાય તમારે. ખવાઈ ગયા ને?
સાહેબ ને તો આમ હોય, સાહેબ માણસ આમ હોય.
હા હો, સાહેબ માણસને આમ હોય ને અમારા જેવાને વિડિયા લઈને ફરવાનું હોય. અમારા જેવા આમ કેમ આમથી નામ નામથી નામ ઘુમા રાખે. મારે છે ને, હું કહી દઉં, તમારા ભેરું આવવાનું છે.
હા, તો આપણે વિચારશું આજે હવે બસ.
આજે.
હવે થોડાક ટાઈમમાં વિચારશું એમ.
છે ને, હોતા નથી ને.
વિચારશું ને થોડાક ટાઈમમાં.
હા, તે મારે હાય છે ને કરણ એ હા આવવું છે. આપણે ત્યાંથી બનાવીશું, પછી અહીં આવીશું તો અહીંથી બનાવીશું, પણ હવે
એમ જ ને.
આવવું છે એમ થાય કે હવે હમણાં તમારે 3 વર્ષ થઈ રહે આપણે, તમે અહીંયા ને હું આઈને. આવતા ભલે હોય તમે મહિને દોઢ મહિને, પણ તો એમ થાય ને કે તમારે ફેરા રહી.
હમ.
એટલે તો વિચાર હાય છે ને કરજો, હું આવતી નથી.
હજી વારે એમ તો થોડોક, પણ થોડાક ટાઈમમાં વિચારશું એમ.
સારું લ્યો. એ હસતા નહીં, હું આમ જ જાય ને. ઓલું હા, કાલ છે ને વિડીયો જો નતો આવ્યો કાલ છે ને, એક તો મને જરીક મેળે નતું, ટૂંકમાં ખબર નહીં ઘેન ચડતું હતું, એટલે મને વિડીયો ઉતારવાનું મન થયું નહીં. તે કાલ બ્રેક રાખી હતી ને કરણ છે ને મને થોડુંક એડિટિંગ હજી, એટલે એમ એડિટ તો હું કરું જ છું, પણ મને બીજી એપમાં કરણ હજી શીખડાવે છે એડિટિંગ.
હમ.
એ કે આપણે જેમ બને એમ અસલ પીરસવાની હજી કોશિશ કરીએ. હા, સારું સારું. એટલે
એટલે કાઇન માસ્ટરમાં આઈફોનમાં 4000 દેવા પડે આપણે એમ.
હા, એ હશે.
કિરણને એમાં જ ફાવે કાઇન માસ્ટરમાં.
હું કાઇન માસ્ટરમાં ફાવે મને ને ભાવેશભાઈને એને, એટલે કરણ છે ને વીએનની એપમાં મને શીખડાવે ઈ કે અસલ ઈ કે એમાં દેખાય ક્વોલિટી થોડી સારી આવે હોય એના કરતાં ને ઈ કે આપણે 4000 ન ભરવા, પણ તમારી વાત બરાબર છે. એટલે કરણ મને એમ શીખડાવતા હતા, થોડું થોડું શીખડાવે, એટલે જો કે અધકચરું આવી ગયું, 3 ભાગનું આવડી ગયું ને ચોથા ભાગનું હજી શીખડાવે છે. એટલે હું હાંજે એડિટ કરતી ને તે મને કહે કે આમ કર ને આમ કર ને, એટલે માથે બેહાડીને શીખડાવે તો સારું. મેં કીધું અટાણ તમે 3-4 દિવસે તો મને એ શીખડાવી દ્યો તો 4000 એ ન ભરવા એમાં કાઇન માસ્ટરના, ને મને આમાં આવડી જાય ને તમને પણ સારું જોવા મળે. બરાબર ને? બરાબર ને?
હમ, બરાબર.
તો ચલો હવે અટાણ કામ કરવા માંડું, પછી એ તો બધું આપણે હાંજે ઈ શીખવાનું હોય એડિટિંગનું તો.
હમ.
રેડી તો થોડાક હતા ને તે ખવાઈ ગયા ઓરા, ને હવે આ છે ને તુલસી નાખી દઉં, એને ભાવે ફોતરા ખાઈ જાય, આથી નાખી દઉં હવે.
સાડા 12 થયા ને છે ને જો કામ કરી લીધું, ઠામ ટકતી ટકતી મગઈ બાફી લીધા ને હવે છે ને જો શાક વઘારવું હતી. હું આવી લીમડો તોડવા ને આખડી કરણ છે ને સીવુન તેડીને બસ જો પી ગઈ. 12 વાગે અહીંથી ગયા હતા તેડવા, તે આખડી છે ને તેડી તેડી આવી ને પૂઈ ગયા. ઠંડુ લઈ આવ્યા હતા, ઠંડુ પીતા હતા. હવે મેં કીધું હાલો શાક વઘાર નાખો. મને કે ના ના, કે હું કે શાક વઘારું. તો મેં કીધું લીમડો તો છે ને તોડતી જરીક હાલામી ડાયર હોય ને મોટા મોટા પાંદડા વાળી જ કાઢવો. હેલો, આ હોય ને એને એમ થાય કે જરીક હાલામી હાલામી ડાયરું ગોતીએ, બાકી જ ન કર જીવ હોય એવો હાઈલો જાય. પાંદડા છે ને જરીક કોયલા થઈ ગયા છે હમણાં કાણાવાળા. આ છોકરો શું ખાઈશ?
હું છું એ આગળ છું.
હા, સ્કૂલેથી આવી ગયો ને બાફેલા મગ ખાય છે.
હા.
તો પપ્પાએ કાઢી દીધા ને? હે, શું ભાગ લઈ દીધો તો તાર પપ્પા એ તો કે?
બાય બાક.
એ કહેતા હતા કે રસ્તામાં શિવ કોણ ખાતી આવતી, કોણ લીધો તો? ના, એ ઠંડુ લઈ આવ્યા તમારા હાટું. હે, એવું કર્યું તું? પછી મારી યાર પછી ઠંડુ પીધું પીધું ને તે? હે, કે નથી પીધું?
બીજું.
તમે ઓલું મગ ચેક કરતા હતા, બરોબર બફાણા?
આ તો બરાબર જ ને.
ના ના, તમે મને શું કીધું કે હું મગ ચેક કરતો આમ કેવા બફાણા. એ મસાલો મેં પલાળી દીધો ને આ મગઈ જો માર બફાઈ ગયા ને લીમડો તોડી આવી ને શાક કરણ કઈ કે હું વઘારું, પણ તમે કઈ ઉપાધિ કરો માં, હું વઘારી નાખું, તમે જાઓ શિવ પાસે રમો.
ઓહો, હાલો તો અમે તો એ કરશું બીજું.
હા, હું વઘાર નાખી ના વળી તમને એમ થાય ને કે આજે હું ઘેર છે તો મારો વારો લીધો.
ના રે ના,
આકડી હું ફટાફટ કરી નાખી, તમે ને શિવુન રમો ને.
ચાલો, અમે તો ભાગી, ચાલો.
ચાલો, બાય.
બાય બાય, આવજો.
તો શાક છે ને જો વઘાર લીધું ને ચોખાઈ કાઢી આવી ને હવે ભાતે આકડી વાહ લગણ મૂકી દઉં ને પછી છે ને વાહ રોટલા ઘડ નાખું, ભાતે આકડી એ મૂકી દઉં. કેમ કે એક તો છે ને મોડું થાય, અમારે માણસો જે માંડવીમાંથી ખડ વાટે છે ને મોટું મોટું, એ આવીને જો બપોરા કરવા ચીકુડીઓ બેસી ગયા ને મારે મોડું થાય છે ને એટલે છે ને વિડીયો ઉતારવાની મજા નથી આવતી. કરણને કહો તમે વિડીયો ઉતારો, શાક વઘાર લે. મને કે ના, તું કે તો શાક વઘાર દઉં, કે વિડીયો કે મને ઉતારતા કે આરો થાય છે. તો એ જો એમ કરતાં કરતાં પાછા ટીવી જોવા વૈયા ગયા. શિવું છે ને વાહા લગણ વહી ગઈ ને ત્યાં પપ્પા દીકરી ટીવી જોઈ. મેં કીધું આકડી ભાત ચડતા નહીં વાર લાગે ને પછી રોટલા કરી નાખું ને છે ને કરણને તો આમાંય 1:30 વાગે ઓફિસેથી આવે ને 2 વાગ્યા ટુકડા ખાવા બેસે, એટલે ખાવાનું કે ઉતામળ નથી, પણ આ મોડું થાય ને હજી મારે ગાયને પાણી એ કરવાનું છે, નિરણ નાખવાનું છે. એકવાર નિરણ કરી દીધી 11:30, પણ હવે પાણી એ કરીને પછી છે ને બીજી નિરણ કરું. એટલે કામ બધું જ મારી ઉપર છે ને, એટલે પછી તે દી હું જરીક નેવરી ન થાઉં. તો બપોરાને તૈયાર થઈ ગયું ને હવે બસ જો ખાવા બેહું, પણ પેલા છે ને પાણી એ કરી નિરણ કરતા પછી છે ને ખાવા બેસી. ઉતામળા થયા, આ જરીક મોડું થઈ ગયું હતું, ઉતામળા થયા. શિવું આ પાણી એ કરે ચરી પીસ ને એ નાની ડોલ લઈને જોઈ લે, તુલસી ગઈ એ પી જાય ને એટલે પાછી એ વાથી કુંડે ભરીને મૂકજો, એને વધારે જોઈએ એ એને. હવે પાણી મોટી ડોલ મૂકીએ ને તો તુલસી એ છે ને ઢોરી નાખો, નાની ડોલ મૂકી જતોય પીવેસ નહીં. તાર પપ્પાને રાડ પાડ લેજે ખાવા. હો ને? હા મિનિયા, તુંય પૂગી આવ્યું. આમાં એક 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 ના સમજાવી દઉં. હાલો આકડી બોકરું ભરીને નાખી દઉં. હા, એક પી લીધી ને એ બીજી મૂકી જશે એ જ્યાં સુધી પી ત્યાં પીવરાવ્યા રાખજો. ઈ બાજુ, ઈ બાજુ આવું જારો તો ખરી. હા, તુલસી નાખું નાખીએ. પીવું પકડજો સરખું જા.
વાહ શિવ વાહ.
નાખ દે. હજી હમણાં નાખ્યું તો હું નાખ દઈ રેવા.
다시도.
હા, એ ખબર છે, આઈ દાદી નાખે.
આય આય. ઓય, ન્યા નાખે.
હા, આવા દે, આવા દે, હાલ, આવા દે, આવા દે, આવા દે, આવા દે. બસ, અહીં મજા આવે છે ને ખાવાની. એ હા, હાલો હવે આપણે ખાઈ લઈએ, હાલો.
ખાઈ લેવું શું આપણે? જમી લેવું કા?
તો રોંઢાને 5:30 વાગ્યા ને હવે છે ને જો મારે મૂકવો ચા. મમ્મીની ને પપ્પાની વાટ જોતા હતા પણ છે ને હજી આવ્યા નથી, એટલે બસ આવવા જ જોઈએ. ભાવેશભાઈ જો આગળ આવ્યા, આગળ ડેલો ખખડો તો મને એમ કે મમ્મીને આવ્યા, તો ભાવેશભાઈ આવ્યા ને બસ એ આવવા જ જોઈએ, રસ્તામાં જઈશે કહેતા હતા 4-5 વાગ્યાનું, પણ હજી આવ્યા નથી. હવે વાટ જોતી હતી, મેં કીધું એ આવે ને તો પછી ચા મૂકું, તે હવે મૂકી દઉં. તો પૂગી આવશે. ના જો પપ્પા એના હિંચકાવે છે ને ઉઠીને લાઇટ છે ને કયું નહીં વહી ગઈ ટૂંકમાં. તે કરણને કહું લાઇટ વહી ગઈ, હું કે હવે ઘડીકમાં આવશે નહીં. તે ઉઠી ગઈ ઘડીક થયું તા, તે હવે અહીં હિંચકાવે છે ટાણે ને હવે.
તો એ 2 કલાક તો નીંદર કરી ક્યાં થયું?
હા, એટલે 2 કલાક તો નીંદર કરી લી, પણ લાઇટ એ હુઈ ગયા પછી મોડી ગઈ હતી ને એવું.
ઘણું.
એ ઈ આવ્યા છે, ઈ આવ્યા, એ તો કહું કે આવવા જ જોઈએ, એ આવતા રહ્યા. તો તમને
શિવ કહે કે અમને એલચી વાળો ચા ભાવે, સાદો ચા નહીં ભાવે. કાં શિવ?
એવું એલચી વાળું ભાવે, સાદો ન ભાવે તો એલચી વાળું મૂકું તમને.
હા, બરાબર ને શિવ?
એ તમે એ કહો હતા કે તમને આ વીડિયો ઉતાર કેટલી આરસ થઈ કા તમે મને બપોર કાં કીધું વીડિયો એમ નહીં, તમને ફોન પકડવા હાથમાં ને આરસ આવે.
કઈ નહીં, મને મજા આવે, મને તો મજા આવે. હા, કઈ નહીં,
તમે બપોર મને કાં કીધું કે શાક વઘાર દઉં, પણ વીડિયો ન ઉતાર.
એટલે ના રે ના, કઈ નથી કીધું.
પછી તો ગયા અંદર ટીવી જોવા ગયા, એ ગયા. હાલો તો અમારે ચા થઈ ગયો ને હવે છે ને મમ્મી હમ હવે કેમેરો કરીએ. સવારના વૈયા ગયા હતા તે અટાણે આવ્યા, હવે છે ને ચા પીવે.
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. મારા કટમમાં છે ને મારા જેઠાણી ઓફ થઈ ગયા ને ત્યાં બેહવા ગયા હતા.
લીંબુ તો પીધું છે સવારે, લીંબુ તો પીધું તું,
એટલે આખો દી પડે.
હા, ત્યાં એમ કે આપણે જઈએ તો સીધું ભગાય તો નહીં, આપણે
લીંબુ
ન જ ભગાય ને
બધાને હારોહાર
તો પીધું.
તો.
કટમ છે એટલે બેહવું પડે. તે જે પૂગી રહ્યા ને કિરણ ચા બને તૈયાર રાખ્યો, તે આવીને ચા પી લીધો.
મુકતી હતી ને તમે ડેલો ખખડો. પેલા ભાવેશભાઈ આવ્યા મને એમ કે તમે આવ્યા હતા, તો વાહા લગન તમે હતા.
હા, એ અમારે મોર થયો તો મેં કીધું ભાવ જાય તમારે ધ્યાન નતું તારું. એટલે બોલ લે,
એનું ક્યાંથી ત્યાં
એ હા, પાણી ભરવાનું હોય ને. હા,
પાસેથી નીકળ્યો તો ધ્યાન નતું.
નથી અટાણે લાઈટ.
ના.
મેં તો નીકળ્યો તારે મેં કીધું ભાવેશ.
જાય મેં કીધું. એ તો ગયો બંબાટે બંબાટે.
મને ખબર.
ભાવેશભાઈ કે ફૂલ ડ્રાઇવિંગમાં ધ્યાન કે.
અને ભીમો ને એ લોકો રાણાઓ વયે ઉતરી ગયા, એને કઈ કામમાં લેવા દેવું હતી.
હા હા.
એ કે તમારે રાણાઓ આવું? મેં કીધું ના ના, અમારે નથી આવવું, તમે પછી સીધા આવતા રહ્યા. અને જીવુભાઈ ને એ રિક્ષામાં આવવાના હતા, એને હોન્ડા કામજા ખોદકાણું હોય.
હમ. સ્કૂટરનો મેળ નહીં પડ્યો હોય.
હા
હા, સ્કૂટર મેળ નહીં પડ્યો હોય એટલે.
હા, એ હવે એ રિક્ષામાં આવતા હતા.
કા ભાવેશભાઈ,
શું હવે?
હું હાલે એમ કહું કે કયો?
એટલે હું છે ને, હા, ગાડી ચેક કરતો તો થોડીક ભગાડી છે, એટલે મને ધ્યાન નહીં હોય, નકર તો હું ધીરે ધીરે જ આવતો હોય.
ત્યાં પછી આગળ અમે આગળ નીકળ્યા અને પાછળ મેં જોયું તો મેં કીધું આ નાથીબેન ને રામભાઈ નીકળ્યા.
હા, ઈ તમે કેતા હતા આકડી આવીને કા?
પછી મારું ધ્યાન પડી ગયું, મેં કીધું પાછળથી, મેં કીધું નાથીબેન જ લાગે. તે પછી ઊંચો હાથ કર્યો તો પછી એનું ધ્યાન પડ્યું, પછી રામભાઈ હાથ ઊંચો કર્યો,
તો એનું ધ્યાન પડી ગયું ને તમારું પડે. કેવાય ને કે હાલો ઘેર.
પણ નીકળી ગયા એકદમ. પછી તો હવે સંભળાય તો નહીં.
સંભળાય તો નહીં પછી કાં ખોટી વાત.
પછી મને યાદ, મેં કીધું આ ઘરે આવવાનું કીધું હોત તો સારું હતું.
હા, પણ બંબાટ નીકળી ગયા તો કેમ બસ?
હા, બંબટ નીકળી ગયા.
હજી તો ઓળખી લીધા જ નીકળી ગયા.
હા, ઓળખી લીધા હતા.
હા, ઈ બોલે, ઈ બોલે. એને ને દાદાને કઈક વાત થઈ, તમારે ને દાદાને શું વાત થઈ?
Bye.
નહીં, તમારે ને દાદાને કઈક વાત થઈ મને કે. કે તો દાદા એમ કીધું કે શિવુને હું લેવું હું લેવું, તો શિવ બધુંય ના જ પાડતી હતી ને, ના પાડતી હતી ને.
Bebe putih.
પછી દાદા એમ કીધું ઈ કે શિવ હાટું મેં કીધું કઈ નથી લેવું, હું કહ બપોરે હું કઈ પપ્પા ઠંડુ લઈ આવ્યા હતા ને તે કઈ નથી લેવું, ને દિનેશના પકોડા હું લેતા આવજો, એને દિનેશભાઈને પકોડા બહુ ભાવે. પકોડાનું ના પાડ્યું ગધની વે. ને પછી ગધની ઈશારા કરે ઈશારા કરે, દાદા બોલ્યા, હું બોલ્યા?
Putih bebe putih.
ફ્રૂટી પીવી. પછી દાદા ઈશારામાં કેમ વાત કરી, આમ આંગળીયું કેમ કર્યું તું?
Bebe.
તે તમે ને દાદાએ સમજી લીધું કા એમ ને?
Ah.
ગધની
Mama dada.
જો તો આમ જોવું કરો, ઈ મારા દાદા છે, જોયું?
એ બધું એવું જ હોય, કઈક આવે તો એ બધું મારું મારું.
<laughs> મારા દાદા છે કહી દે.
Mama dada.
હમ.
જો હું કોઈને દઉં નહીં એટલે હું ન દઈ તો કે Frooti દાદા
Putih. Nine.
Content મૂકે નહીં.
નહીં, એકેય ટોપિક નહીં જવા દેવાનો. મારા હાથમાં ફોન હોય જ ને, હું ગમે ફોન હાથમાં ન હોય ને કંઈ કામ હોય ને એવું કંઈ હોય ને તો હું દોડીને ફોન લઈ આવું, કેમ કે મારે બધું એમ થાય કે આ બધું બતાવું બતાવું, એટલે કાંઈ મૂકું જ નહીં.
હા, અચ્છા. એ એમ કે હાલ હમણાં વિડીયો ઉતારો એમ,
હે એટલે
હિસકાવું પછી વિડીયો ઉતારો એમ.
એટલે હું તમને હિંચકાવું, તમે એમ મને કીધું કે કિરણ મને હિંચકાવે એમ, એટલે હું હિંચકાવું છું.
બસ બસ, ધીમું ધીમું.
ઉતા હોય એટલે આમ ધીમો ધીમો મજા આવે.
હે, કેને ફોન કરે? કેને ફોન કરે? શું કામ છે તાર? એટલે તું બોલાવેશ કે ચટચટ આવી જાવ એમ?
હા.
શું કીધું દાદા?
હું ના આવું.
હમણાં આવું એમ?
હા.
હા, તો હમણાં આવશો.
આ બધાને એમ થયું હે કે આ બધા ક્યાં ઊભી ગયા? અમે ફોટો પાડવા અહીં બધા ઊભા હે.
મેં
કેમ કે અમે હે ને આજે મારી ને કિરણની રીલ ઉતારી, કેમ કે મમ્મી હે ને અત્યારે થોડા કામમાં હતા એટલે.
આવ્યા ને તે ડાયરેક્ટ ખેતરમાં જવાનું હતું, લીલું વાટવાનું ને ફળ વાટવાનું, વૈયા ગયા હતા.
હા.
તો પછી હું કહું
પછી આને તો આપણે મોકો છે તે મોકો તો દેવો પડે ને.
એટલે કઈ તોય હજી આપણે બોલી લઈએ, પણ હજી ને મોઢાના એક્સપ્રેસ, ફેસના જે એક્સપ્રેશન હોય ને એ મમ્મીને કિરણ જેવા આપણે આવડે નહીં.
નકર મમ્મી તો જો કે હાઈ જોઈ ઉતાર લઈએ, પણ ઈ કે કરણ છે
હે.
એટલે આખડી છે ને કરણ હતા તમારે છેલ્લો સીન હતો. મને ગધડી ના આવી કે તમને કે ફાવી ગયું ઈ કે ને અમને ઈ કે હજી મોટા પૈની વાત હાચી છે, આપણે આ કાયમનું થયું ને એને મોઢા બગાડતા ન મેળાવે, એને ઓલું બોલવાનું ગમે
એમ છે. હા,
બોલવામાં એમ.
બોલી લે.
બોલી લે
હમ.
હા,
ગમે ઈ, પણ બગાડવાનું ન મેળ.
કઈ નહીં, હાલો હવે અત્યારે.
મમ્મીને જોરદાર ફાવે. એ ભાવેશભાઈ ને ઓળખતી હતી પછી કરણ મેં ભાવેશભાઈ ને મમ્મી મેં કીધું તમને કરણ ને કહું નથી આવડતું ને એમ ભાવેશભાઈ ને હું કહું નથી અટાણે આવડતું એને
હમ, હમ.
એટલે
ઉતાર.
હમ.
ઉતારીએ તો ખરી, પણ કોઈ ઉતારવાળું ન હોય એમ. કોણ ઉતારે કોણ?
એટલે છે ને ભાવેશભાઈ ની વાઈફ આવી જાય ને પછી છે ને એના પતિ પત્નીના કોમેડી વિડીયો આપણે ચાલુ કરશું, એટલે છે ને તઈએ પછી આવડી જાય.
મમ્મીને ફાવે નહીં. એટલે એમને મેં ઉતારીએ તો ખરી, પણ કોઈ હોય નહીં ને, કોણ ઉતારી દે? આ તો કરવાનો.
મને તો આવડે નહીં.
હા.
મમ્મીને કેમેરો એક સીન કંઈક કંઈક અમારે પકડાવવાનો હોય ને તો અહીંયા ધ્રુજી જાય એટલે ન મેળા.
મારો છે ને હાથ ધ્રુજી જાય ને ધોલી જાય.
ભાવેશભાઈ પાસે શૂટિંગ કરવામાં હોય એટલે.
કઈ નહીં, હાલો હવે આજના દિવસ પૂરો થઈ ગયો ને અહીં આપણે વિડીયો એન્ડ કરી નાખીએ. તો ચાલો હવે મળશું કાલે એક નવા વ્લોગમાં આપણે. બાકી છે
એ
જય
બાકી હાલો બધા
એ
મળીએ.
ટાટા
જય ટાટા બાય
જે
કઈ બધાને
બાય બધાને, હર
હર હર મહાદેવ.
ટાટા.
હર મહાદેવ. ઈ
હા,
પાછ શું થયું?
શિવન કઈક કહેવાનું હોય હમણાં, આજ તો પપ્પા પાસે ઊભી.
શિવને ખબર હોય.
શું હે?
ઈ તો ઠીક, ફ્રૂટી તો 10 વાર કીધું, પણ ઓલું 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 લાઈક કરજો ને બાપા.
બે ફ્રૂટી બે બે એ દાદા પર. હા,
તો હા, હોય જાજો.
હોઈ જાજો. સારું હાલો, તો મળીએ પાછા નવા વ્લોગમાં.